પોરબંદરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નોર્થ ઝોન તથા સાઉથ ઝોનના હોદ્દેદારો, સક્રિય સભ્યો અને કાર્યકર્તાઓનું સ્નેહ મિલન યોજાયું હતું, જેમાં કેબિનેટ મંત્રી સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી porbandar શહેર દ્વારા તન્ના હોલ ખાતે નોર્થ ઝોનના હોદ્દેદારો, સક્રિય સભ્યો, કાર્યકર્તાઓના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો અટલ ભવન જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સાઉથ ઝોનના હોદ્દેદારો, સક્રિય સભ્યો, કાર્યકર્તાઓના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, porbandar જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી અશોકભાઈ મોઢા, porbandar શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી, સિનિયર આગેવાન રાજીભાઈ પરમાર તથા નથુભાઈ ઠકરાર, શહેર ભાજપના બંને મહામંત્રીઓ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, સક્રિય સભ્યો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને પક્ષ અંગે ખાસ ચર્ચાઓ કરી એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.